કચ્છમાં ચાલ્યું છે પ્રશાસનનું બુલડોઝર. કંડલા એરપોર્ટ પર ગેરકાયદે ખડકાયેલા દબાણોને તોડી પાડવાની વહેલી સવારથી જ કામગીરી હાથ ધરી દેવાઈ છે. કંડલા અને મીઠા પોર્ટની આસપાસ સો એકર જેટલી જમીનમાં ગેરકાયદે દબાણો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. વીસ જેસીબી, વીસ હિટાચી મશીન અને ચાલીસ લોડર, ચાલીસ ડમ્પર અને ટ્રેક્ટરની મદદથી દબાણ હટાવવાની કામગીરી કરાઈ છે. જે સો એકર જમીન પર દબાણો થયા છે તે જમીનની કિંમત કુલ બસો પચાસ કરોડ રૂપિયા આંકવામાં આવી રહી છે. દબાણો હટાવવાની કામગીરી દરમિયાન કોઈ ઘટના ન બને તે માટે લોખંડી બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. પ્રશાસનના ચાલીસ અધિકારીઓ અને પાંચસો જેટલા પોલીસ કર્મચારીઓના બંદોબસ્ત વચ્ચે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખડકાયેલા દબાણોને તોડી પાડવાની વહેલી સવારથી જ કામગીરી હાથ ધરી દેવાઈ છે. કંડલા અને મીઠા પોર્ટની આસપાસ સો એકર જેટલી જમીનમાં ગેરકાયદે દબાણો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. વીસ જેસીબી, વીસ હિટાચી મશીન અને ચાલીસ લોડર, ચાલીસ ડમ્પર અને ટ્રેક્ટરની મદદથી દબાણ હટાવવાની કામગીરી કરાઈ છે. જે સો એકર જમીન પર દબાણો થયા છે તે જમીનની કિંમત કુલ બસો પચાસ કરોડ રૂપિયા આંકવામાં આવી રહી છે. દબાણો હટાવવાની કામગીરી દરમિયાન કોઈ ઘટના ન બને તે માટે લોખંડી બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. પ્રશાસનના ચાલીસ અધિકારીઓ અને પાંચસો જેટલા પોલીસ કર્મચારીઓના બંદોબસ્ત વચ્ચે કાર્યવાહી કરવામાં આવી રહી છે.